બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં આવેલું એગોલા ગામ એવું ગામ છે કે જ્યાં આજના દિવસે ગામની સુખાકારી માટે સમગ્ર ગામના લોકો ઢોર ઢાંખર સહિત સવારથી જ ગામની બહાર જતા રહે છે અને ચૈત્ર સુદ પૂનમને દિવસે આ ગામમાં માનવીય ચહેલ પહલ બંધ થઈ જાય છે અને પરંપરા વર્ષોથી ગામવાસીઓ નિભાવી રહ્યા છે. જોઈએ કેમ ગ્રામજનો આજના દિવસે ગામ છોડીને બહાર ચાલ્યા જાય છે અમારા ખાસ અહેવાલમાં. ચૈત્ર સુદ પૂનમને દિવસે પાલનપુર તાલુકાના એગોલા ગામમાં જઈને તો સમગ્ર ગામ સુમસામ ભાસે છે. ઢોર ઠાકર સહિત ગ્રામજનો વહેલી સવારથી જ ગામ છોડી દે છે અને ગામથી એક કિલોમીટર દૂર મહાકાલી માતાજીના મંદિરમાં જઈને સમગ્ર ગ્રામજનો આરતી, હોમ હવન કરી કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર માતાજીના મંદિરમાં સમગ્ર ગ્રામજનો રસોઈ બનાવી ત્યાં જમે છે અને આખો દિવસ માતાજીની આરાધના કરી સાંજે આરતી બાદ સમગ્ર ગ્રામજનો ગામમાં પ્રવેશ કરે છે અને કહેવાય છે કે વર્ષો પહેલા ગામ શ્રાપિત હતું. સમગ્ર ગામમાં રોગચાળો પ્રસર્યો હતો. આંતરે દહાડે ગામમાં લોકોના મોત થતા હતા અને કોઈ મહાત્માના શ્રાપને કારણે સમગ્ર ગામ વ્યથિત હતું, પીડિત હતું. કહેવાય છે કે ગ્રામજનોની પીડા અને દુઃખ જોઈ મંદિરના પૂજારીને અનોખો ભાવ પ્રગટ થતા ગ્રામજનો અને પૂજારીએ માતાજીનું સ્મરણ કરી સુખાકારી માટે પ્રાર્થના કરીને એ વખતે ગ્રામ લોકોએ એવો સંકલ્પ કર્યો હતો કે ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાંથી તમામ લોકો એક જ રસ્તેથી બહાર નીકળી માતાજીના મંદિરમાં આવી પૂજાને હવન કરી માતાજીની ભક્તિ કરી સુખડી અને ખીરનો પ્રસાદ કરી સાથે મળી ભોજન કરશે. આજે પણ સમગ્ર એગોલા ગામ ચૈત્ર સુદ પૂનમના દિવસે ઢોરઢાકર સહિત લોકો આજના દિવસે સમગ્ર પરિવાર સાથે મંદિરે આવી આખો દિવસ માતાજીની આરાધના કરે છે અને ગામમાં છેલ્લા જેટલા ઘર હોય તેટલા ઘર ચૂલા બનાવીને માતાજીની પ્રસાદ કરીને ભોજન બનાવીને એક સાથે જમે છે અને આખો દિવસ મંદિરમાં રહીને પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે ગામમાં રોગચાળો ફાટ્યા બાદ માતાજીનો અથાગ ભાવ પ્રગટ થતા શ્રી મહાકાળી માતાજીના મંદિરે જઈ ગ્રામજનોએ આજીજી કરી હતી ને જાણે ચમત્કાર થયો હોય તેમ તે બાદ ગામની સુખાકારી વધી હતી ને ત્યારથી એકોતરા વર્ષે ચૈત્રી પૂનમે ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ વહેલી સવારે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય પ્રવેશ દ્વારથી ગામ બહાર જાય છે અને જ્યાં સુખડીનો પ્રસાદ બનાવવામાં આવે છે અને સમગ્ર દિવસ ગ્રામજનો ગરબા રમી માતાજીના ગુણલા ગાય છે અને સાંજે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય દ્વારથી ગામમાં પરત ફરે છે અને આજના દિવસે ગામમાં કોઈ પણ રહેતું નથી ને સમગ્ર ગામ બિલકુલ ખાલી હોય. જો ગામમાં કોઈ વૃદ્ધ બીમાર હોય કે પછી કોઈ મહિલાની ડિલિવરી હોય તો પણ તેને ગામથી બહાર ખેતરમાં લઈ જવાય છે ને ગામમાં કોઈને રહેવા દેવામાં આવતું નથી ને ગામ બહારથી કોઈ આવે તો તેને ગામમાં પ્રવેશ પણ આપવામાં આવતો નથી. મહાકાળી માતાજીના મંદિરે એક નાથજી મહાત્માના આદેશથી સત્તરમી મે ઓગણીસો નેવ્યાસીના દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી છે. આ દિન સુધી અખંડ છે. અહીં માસ દર માસની અજવાળી પૂનમે લોકો પગપાળા પૂનમ ભરવા આવે છે અને એગોલામાં રહેતા કેટલાક ગ્રામજનો ધંધાર્થે મુંબઈ, અમદાવાદ સહિત અન્ય સ્થળોએ સ્થાયી થયા હોય, ગામની કુંવારીઓ હોય તે આજના દિવસે અહીં આવે છે અને મંદિર પરિસરમાં અલગ ચૂલો બનાવીને સુખડીને ખીરનો પ્રસાદ બનાવીને ભોજન કરે છે.
આજના આધુનિક યુગમાં પણ ચમત્કાર અને શ્રદ્ધા પર દુનિયા કાયમ છે અને ગ્રામજનોની અતૂટ શ્રદ્ધાને પગલે સવારથી જ ગ્રામજનો ગામ છોડી દૂર મંદિરમાં આવીને માતાજીની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને સાંજે શુભ મુહૂર્તમાં પાછા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ગામમાં પ્રવેશ કરે છે.
મારું નામ ચૌધરી માવજીભાઈ રૂપાભાઈ. બરોબર છે, હું આ ગામનો વતની છું અને માજી પોલીસ પટેલ તરીકે છે. આ ઉજવણી મારા પોતાના ઘેરથી એમ કે માતાજીની સેવાના કાર્યમાં એમ હું એમ કે એની વ્યવસ્થા કરું છું. બરોબર, અમે પ્રથમ ઉજવણી ઓગણીસો પોસઠમાં કરેલી. એ ઉજવણી કરવાનું કારણ જ હતું કે એ વખતે ગામની અંદર ખાલી પચાસ બાવન ઘર હતા અને એ વખતે ગામમાં ખાલી ચાર પાંચ કુવા હતા અને એમાં લોકો પોતાના ખેતીવાડીના ઢોર ઢોકર રાખીને જીવન કાઢતા. ગામમાં ડેરી નથી, ગામમાં લાઇટ નતો, કોઈ ચીજ નહીં. આર્થિક પરિસ્થિતિ પેલી હતી અને એ વખતે થોડું એમ કે ઉંદરડાનો ત્રાસ હતો અને એ વખતે એમ કે એમ કે આપણે એમ કે રોગો પણ વધારે હતા અને એમાં લોકો એક એક વર્ષમાં પાંચ છસો લોકો પણ મરી ગયેલા, દસ મોટા મોટા માણસો. તો એ વખતે પછી અમારે એક અહીંયા રામપરી બાપજી અમારે પૂજા કરતા, પછી અમારા ગામના વડીલો બધા અહીંયા માતાજીની કૃપા કરી. એ વખતે અહીંયા માતાજીની ખાલી ઓરડી નાની હતી, ચાર ચાર ફૂટની ઓરડી હતી, કારણ કે આ જૂનું મંદિર હતું મોટું, એના ઉપર આ નવું મંદિરનો જીર્ણો ઉદ્ધાર કરેલો છે, ખાલી જીર્ણો ઉદ્ધાર કરેલો છે. તો એ વખતે પછી એમ કે એ વખતે નક્કી કર્યું કે માં અમારા ઉપર તો કૃપા વરસાવજે અને અમે આજથી અમે તારી ઉજવણી કાઢો. તો ઓગણીસો પોસઠમાં પછી નવ વર્ષ અમે દર વર્ષ કાઢી અને એના ચીડી એકોતરા વર્ષે કરી, કારણ કે શું લાઇટ પાણીની ગરમીના કારણે પછી અમે એ દર વર્ષ કાઢીએ છીએ. ઓગણીસ ઓગણીની અંદર કોરોના હતો, તો કોરોનાની ઉજવણી અમારી હતી. તો એ વખતે અમે માને હમરી પડ્યા અને કીધું માં આ સાલ તને ખબર છે એટલે અમે નહીં કાઢી શકીએ. પછી ફરી એકવીસમાં આવી તો આ બે ઉજવણીઓ અમે માને એમ કે થાળી મોની અને એ કીધું એક ભાઈને દેહાંત થઈ ગયો, એના કરી બીજા દાડે માતાજી આજે અમે સંકલ્પ કર્યો અને માતાજી ચેડી કોઈને ગોળીઓ બધી ફેંકાઈ દીધી અને કોઈને તાવ કે તરીઓ બધી ગોળીઓ બંધ કરી દીધી, કોઈને ગોળી હવાર લેવાની નહીં. અને પછી સવા બે મહિને અમે માતાજીની થાળી કરી, કોઈ જાતનું કોઈના માટે કોઈ માથું દુખવા જેવું અમારે આવ્યું નહીં. તો આ અમારો એક ધાર્મિક પ્રસંગ છે, એક આસ્થાનો પ્રસંગ છે, બરોબર. અને આ પ્રસંગ તો આજે એમ ગણો ને કે અમારું આજે આખા ગોમ છે, આ પંદર કુટુંબના માણસો છે, પણ દરેકનો ભાઈ વેરો છે. પછી દરેક ગોમની અંદર જેટલા ચૂલા હશે ને, જેટલા વિભક્ત કુટુંબમાં જેટલા ચૂલા હશે એટલા બધા ચૂલા અલગ પણ છે. અહીંયા કોઈ ભેગો ના રાખી શકે, જેટલું વિભાજન એટલું અહીંયા વિભાજન દરેક ગામના. પછી આજે ભારતની અંદર ગમે તે વસ્તુ છે તો અહીંયા માના ખોળામાં આવ્યો હશે, કોઈ બહાર ના રહી શકે. એટલે આ અમારી એક આસ્થાનું કેન્દ્ર છે. આજે ગામની અંદર દૂધનો વ્યવસ્થા સારો છે, પાણી થોડું ઓછું છે, નોકરિયાત વર્ગ વધારે છે અને શિક્ષણ બાબતમાં પણ વધારે છે. એટલે આ બધી મહાકાળીની કૃપા છે. આ અમારા માતાજીનું ઉલામણું નામ એ વખતનું અમારા વડવાઓનું નામ હતું, એમ કે એ વખત એટલે કાળુડી માતા તરીકે આ લોકો પૂછતા, પણ આ મહાનગર હતું અને મહાનગરને અંદર આ માતાનું સ્થાનક છે. આ નીચે જૂનું સ્થાન હતું, એના ઉપર અમે જીર્ણો ઉદ્ધાર તેવી બે એક્યાસી, બરોબર, તેવી બે એક્યાસીના દાડે અમે જીર્ણો ઉદ્ધાર કર્યો, બરોબર છે. સિદ્ધપુરના બ્રાહ્મણો લઈ અગ્નિહોત્રીઓ લઈ હવન કરાયો અને એ દાડાથી અમારા ગામ ઉપર બહુ માતાજીની કૃપા છે. આજે અમારા પ્રસંગ માટે અમે અહીંયા આવેલા છો, તો જય માતાજી.
અ, અમારા ગામની અંદર વર્ષો અ, પહેલાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને એ રોગચાળાને રોકવા માટે, એ રોગચાળાની અંદર પશુઓ અને માણસોના મૃત્યુ થતા હતા, એને રોકવા માટે અમારા અ, વડવાઓ મહાકાળી માતાને વિનંતી અને આજીજી કરી હતી. એ દિવસથી મહાકાળી માતાની અસીમ કૃપા થઈ હતી, રોગચાળો બંધ થયો હતો, માતાજીની કૃપા દ્રષ્ટિ થઈ હતી. એ દિવસથી માંડી અને ચૈત્ર સુદ પૂનમના દિવસે અમે અ, ગામને ખાલી કરીએ છીએ. ખાલી કરીએ એટલે કે ઉજ્જડ ઉજ્જડ અ, મતલબ અમે આ આ દિવસને અમે ઉજાણી નામે ઓળખીએ છીએ. ઉજાણીનો પ્રસંગ અમે કરીએ છીએ. એ દિવસે અમે ગામને ખાલી કરી, ગામની અંદર કોઈ પણ નવજાત શિશુ, અશક્ત માણસ, બીમાર વ્યક્તિ, ઘરડું વ્યક્તિ, કોઈ પણ માણસ ગામની અંદર રહેતું નથી અને બધા જ અહીંયા આવી માતાજીને ધૂપ, દીવો, નિવેદ કરીએ છીએ. અહીંયા ભોજન પ્ર- ભોજન પ્રસાદ પણ અહીંયા જ લઈએ છીએ અને દિવસ અમે અહીંયા પસાર કરી સાંજનું જ્યારે મુહૂર્તનો સમય હોય ત્યારે અમે ગામની અંદર પ્રવેશ કરીએ છીએ. ત્યારથી માંડીને અત્યાર સુધીના અમારા વડવાઓએ જે પરંપરા ચાલુ કરી છે એ પરંપરાને અમે જાળવી રાખી છે અને એ પરંપરાના લીધે અમારા ગામની અંદર મહાકાળી માતાની અસીમ કૃપા છે, જેથી અ, રોગચાળો કે કોઈપણ પ્રકારની કોઈ અ, ઘટના કે એવું કોઈ બન- બનાવ બનતો નથી અને અમારું ગામ દ- સર્વગુણ રીતે સુખી, સંપન્ન અને સમૃદ્ધ ગામ છે. રેખાબેન રજનીશભાઈ કુણિયા.
મારું નામ રાવલ માલતીબેન છે. હું અહીંની દીકરી છું અને અહીંયા અમારા એગોલા ગામમાં દર એકોતરા વર્ષે ભવ્ય ઉજાણી નીકળે છે. ઉજાણીના દિવસે ગામ આખું મુહૂર્ત પ્રમાણે ખાલી થઈ જાય છે અને માતાજીના મંદિરે આવે છે અને મંદિરે આવ્યા પછી અહીંયા માતાજીનો પ્રસાદ થાય છે, તેમાં ખીર અને સુખડી બને છે અને માતાજીની આરતી, પૂજા પૂજા અર્ચના થાય છે. બહુ ભાવભર્યું વાતાવરણ અહીંયા ઉપસ્થિત થાય છે અને દર એકોતરા વર્ષે અહીંયા ઉજાણી નીકળે છે. વર્ષો જૂની એવી માન્યતા છે કે બહુ રોગચાળો ફાટી નીકળ્યો હતો અને તેના ભાગરૂપે માતાજીને બહુ એમ કે આજીજી કરી અને દર એકોતરા વર્ષે ઉજાણી નીકળવાથી હવે અમારા ગામમાં કોઈ રોગચાળો ફાટી નીકળતો નથી અને બધા આનંદથી અહીંયા આખો દિવસ પસાર કરે છે અને સાંજે મુહૂર્ત પ્રમાણે બધા ગામમાં પરત ફરે છે. જય માતાજી.
મારું નામ જિગ્નેશ વસંતભાઈ રાવલ છે. હું એગોલા ગામનો વતની છું. આ ઉજાણીનો પ્રસંગ ઓગણીસો ને પાસઠમાં જ્યારે ગામમાં પશુઓ અને માનવમાં એક રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે ગામના લોકોએ અહીંયા માતાજીની આરાધના કરી અને માતાજીએ એ આરાધનાના આશીર્વાદ સ્વરૂપ ગામમાંથી એ રોગચાળો મુક્ત કર્યો. ત્યારથી ગામજનો દર વર્ષે, પહેલાં સળંગ નવ વર્ષ અહીંયા દર વર્ષે આવી અને દર ચૈત્રી પૂનમે માતાજીની આરાધના કરતા હતા. ત્યારબાદ એકોતરા વર્ષે આ વસ્તુ પ્રથા શરૂ કરી. આજે હું પણ ગામની બહાર રહું છું, પણ જ્યારે પણ ઉજાણીનો પ્રસંગ હોય ત્યારે અચૂક અહીંયા માતાજીના નિવેદ માટે આવું છું. માતાજીની બસ આજ આશીર્વાદ બધા ઉપર બન્યા રહે.
નમસ્કાર. પાલનપુર તાલુકાના એગોલા ગામે શ્રી મહાકાલી માતાજીના મંદિરે આપનું સ્વાગત છે. આજે ચૈત્ર સુદ પૂનમ, આજે સૌ મહાકાલી માતાજીના મંદિરે અમારો ઉજાણી ઉત્સવનો અમે ગામ લોકો સૌ સર્વ જ્ઞાતિજનો સાથે મળીને અમે આ કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં ગામની અંદર રોગચાળો ફાટી નીકળેલો, એમાંથી માનવ અને પશુઓનો બહુ સંહાર થયેલો, ત્યારે આખું ગામ ત્રાહિમામ થયેલું. ત્યારે ગામના સૌ સાથે ગામજનો મળી અને માતાજીના મંદિરે આવીને અમે વિનંતી કરી કે હે મા, આમાંથી અમને મુક્તિ અપાવો. મા અમારી વિનંતી સાંભળી અને માએ એમાંથી અમને બચાવ્યા અને આજ દિન સુધી આ રોગચાળો અને માનવની હાનિ અમારા ગામમાં અકાળે થયેલ નથી અને વર્ષો પહેલાંની આ પરંપરા અમે ઉજાવણી ઉત્સવ રૂપે ઉજવીએ છીએ. આજના દિવસે અમારું આખું ગામ ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે રહેતો નથી ને અમે માતાજીના પટાંગણમાં આવી અને દરેક ગામના એક વ્યક્તિ દીઠ એક ચૂલો બનાવી અને અમે સુખડી ખીરનો પ્રસાદ ધરાવી અને માતાજીના મંદિરે અમે સૌ ગામજનો ધન્યતા અનુભવીએ છીએ.